DHANPUR તાલુકા ભીલ પંચ નું ગઠન કરવા માટે આજે ઉપસ્થિત થયેલા આપ સૌ મંચસ્થ મહાનુભાવો અને બહુ ઓછી સંખ્યામાં પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહેલ મહિલા આગેવાનો, ભાઈઓ, પલાસ સાહેબે ઘણી બધી વાતો કરી, અમારા પોલીસ ખાતાને લગતી વાત કરી, એમને ઘણા અનુભવની વાત કરી, આપણો સમાજ કેવી રીતે બરબાદ થાય છે એની વાત કરી. હું થોડીક સિરિયસ વાત કરીશ, પલાસ સાહેબ જેવી વાત મને નથી આવડતી. મિત્રો, હમણાં જ ભાઈએ બધા નિયમો આપણા ભીલ સમાજ માટે લગ્નના નિયમો બધા નક્કી કર્યા અને આપણે બધા સહમત થયા કે આ નિયમો આપણે પાળશું. તો આ નિયમ પાળવા માટે નિયમ તો આપણે નક્કી કરી દીધા, પણ એના માટે આપણે પંચ બનાવવું પડે. નિયમનું પાલન કરાવે કોણ? નિયમનું પાલન કરાવવા માટે એક તંત્ર હોવું જોઈએ ને. જેમ આપણે સરકાર હોય તો સરકારનો કાયદો છે, તો સરકારનો કાયદાનો અમલ કરવા માટે પોલીસ ખાતું હોય, બરાબર કે નહીં? દંડા લઈને નીકળે, નહીં પાલન કરે દંડા મારે, અને નહીં માને તો છેવટે કોર્ટમાં જઈને એને જેલમાં નાખે. તો એવું આપણું પણ એક તંત્ર હોવું જોઈએ. તો એનું નામ આપણે રાખ્યું છે ભીલ પંચ. હવે આ જે ભીલ પંચ છે, અત્યાર સુધી મેં સાંભળ્યું હતું, જાણ્યું હતું કે દાહોદ, ગરબાડા આ વિસ્તારમાં તમારું ગામના પંચ તો હતા, બહુ મજબૂત પંચ, સરપંચ કે એટલે આખા ગામે માનવું પડે. પણ અમારા સંતરામપુર ને મહીસાગર ને એ વિસ્તારમાં તો કંઈ પંચ જેવું જ નહોતું કંઈ. એટલે બધા પોતપોતાના રાજા, જેને જે કરવું હોય એ કરે. અને પરિણામે આવ્યું કે લગ્નમાં દહેજના નામે, ખર્ચાના નામે, રકમના નામે જે મરજી ફાવે એવી ઉઘરાણી કરતા હતા. અને અમે લગભગ એક અભ્યાસ કર્યો આ ત્રણેય જિલ્લાનો, આપણા જે ભીલ સમાજ જે આપણા મોટાભાગે જે છે આપણા ગુજરાતમાં, એ ત્રણ જિલ્લામાં છે. દાહોદમાં સૌથી વધારે સંખ્યા, લગભગ 15 લાખ જેટલી સંખ્યા છે.
પછી મહીસાગર અને પંચમહાલ, એમાં 3-4, 3-4 લાખની જેટલી વસ્તી છે. એટલે મોટા ભાગે આપણા ભીલોની વસ્તી ગુજરાતમાં આ ત્રણ જિલ્લાઓમાં છે. થોડી ઘણી વસ્તી આજુબાજુના જિલ્લાઓમાં છે. આમ તો જે સાબરકાંઠાવાળા જે ડુંગરી ગરાસિયા કહે છે, એકચ્યુઅલી એ ભીલ છે. ડુંગરી ગરાસિયા ખરેખર એ શબ્દ એ લોકોએ હમણાં જ ખોળી કાઢેલો છે. ભીલ શબ્દ એમને ખરાબ લાગતો હશે. ખરેખર ભીલ શબ્દ એટલો જોરદાર શબ્દ છે કે જો તમે ભીલોનો ઇતિહાસ જાણો ને તો તમે બીજો કોઈ શબ્દ વાપરો જ નહીં. પણ આપણી મુશ્કેલી એ છે કે આપણે આપણો ઇતિહાસ જ નથી જાણતા. મેં જ્યારે ભીલોનો ઇતિહાસ જાણ્યો ત્યારે મને બામણ હોય કે ક્ષત્રિય હોય કે રાજપૂત હોય કે કોઈ પણ હોય, એની આંખમાં આંખ નાખીને વટથી વાત કરવાનું મને જે હિંમત આવી એ એનાથી આવી છે. ભીલોનો ઇતિહાસ ઘણો લાંબો છે, એટલે હું એમાં નહીં જાઉં, પણ આપણે જે ભીલોનો જે વસ્તી છે એ આ ત્રણ જિલ્લા ઉપરાંત સાબરકાંઠાના જે ડુંગરી ગરાસિયા છે એ પણ ભીલો છે. અને ખરેખર તમે જુઓ ને તો આખા ગુજરાતમાં જે આદિવાસીઓ છે ને મોટાભાગના ભીલો છે, ભીલ જ છે. આ તો અમુક અમુક વખતે લોકોએ, જોકે વસાવાઓ તો ભીલ લખાવે જ છે, વસાવા સરનેમ વસાવા લખાવે, પણ ભીલ વસાવા લખે છે, બરાબર છે. હું એવું માનું છું કે સાઉથ ગુજરાતના એકદમ જે ઢોડિયા પટેલો છે એ કદાચ થોડા સૌરાષ્ટ્ર, સોરી, મહારાષ્ટ્ર જેવી જાતિ લાગે છે આદિવાસીઓની, પણ એ સિવાયના બાકીના બધા આદિવાસીઓ ભીલો છે. પણ હું જે વાત કરતો હતો એ કે આપણે ભીલોનું પંચ બનાવવાનું છે. હવે રાઠવાઓનું પંચ છે, ડુંગરી ગરાસિયાઓનું પંચ છે, પેલી બાજુ ઢોડિયાઓનું પંચ છે, વસાવાનું પંચ છે, પણ એકમાત્ર આપણે જો ભીલોનું જો ગણીએ તો આપણું કોઈ પંચ અત્યાર સુધી નહોતું. ગામમાં હશે કદાચ, થોડું ઘણું તાલુકા આજુબાજુનું કામ હશે, પણ આખા સમાજનું એક પંચ હોવું જોઈએ કે જે કોઈ માણસ નિયમનું પાલન ન કરતો હોય, નિયમથી બહાર જતો હોય તો એને નિયમનું પાલન કરાવે. કારણ કે નિયમનું જો આપણે પાલન ન કરીએ તો અત્યારે આપણે ભીલોની જે દશા થઈ છે એવી દશા થાય. છોકરીઓ બીજા સમાજમાં જતી રહે, છોકરીઓ ગમે ત્યાં પરણે, બરાબર છે, અને ડીજે વગાડે, વ્યસનો કરે દુનિયાભરના. હવે તમે વિચાર કરો કે આપણે જ્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે બીડી ને સિગરેટ લઈને ફરીએ અને બધાને આપીએ કે પીઓ અને જલ્દી જાઓ. જલ્દી એટલે ઉપર, અહીંયા જવાની વાત નથી.
ઉપર જવાની વાત છે. જે લોકો બીડી પીવે છે એ પેકેટ ઉપર જોયું છે ફોટા કેવા છે? બીડી પીવે, પછી પેલી તમાકુ ચાવે. આપણા સમાજમાં ખૂબ વ્યસનો થઈ ગયા છે. આપણને ખરેખર ભીલોનો ઇતિહાસ જોઈએ. ભાઈ, તમે ઊભા થાઓ તો તમારો આ જે ફોટો છે બહુ સરસ લાગે છે. ફરો આમ બાજુ, ખબર છે? આ રાણા પૂંજા ભીલનો ફોટો છે, બરાબર કે નહીં? આ રાણા પૂંજા ભીલ કેમ પ્રખ્યાત છે? મહારાણા પ્રતાપનું નામ તો બધાએ સાંભળ્યું હશે, પણ મહારાણા પ્રતાપને મહારાણા પ્રતાપ બનાવનાર આ રાણા પૂંજા ભીલ છે. કેમ? આ કોઈ તમને કહેશે નહીં, આ વાત તમને કોઈ કહેશે નહીં બીજા લોકો, બરાબર છે? પણ ભીલોએ તો આ પોતાની વાત તો કરવી પડશે ને સમાજની. તો રાણા પૂંજા ભીલ એક એવો ભીલ સરદાર હતો કે રાણા પૂંજા, સોરી, મહારાણા પ્રતાપના મેવાડ રાજ્યમાં એનું પણ પોતાનું રાજ હતું. તો જ્યારે દિલ્હીથી મુગલ બાદશાહે આક્રમણ કર્યું, બધા જ રાજપૂતોને હરાવી દીધા એક પછી એક. રાજપૂતોએ એમની દીકરીઓ પરણાવીને એમની સાથે સમાધાન કર્યું મુગલો સાથે. ત્યારે મહારાણા પ્રતાપે એની સાથે સમાધાન ન કર્યું અને યુદ્ધ માટે તૈયાર થયા. પણ તો પણ એમને હલ્દી ઘાટીનું જે યુદ્ધ થયું હતું એમાં તો એ વિસ્તારમાં, અને ત્યાં રાણા પૂંજા ભીલના સપોર્ટથી, કારણ કે એમની પાસે જે હથિયાર હતું એ હતા તીર કામઠા, અને બીજું હથિયાર એમનું પહાડી એરિયા. આ બેનો મુકાબલો મુગલો કરી શક્યા નહીં. પરિણામે મહારાણા પ્રતાપ મહારાણા બન્યા અને એણે પછી રાણા પૂંજા ભીલને રાણાની ઉપાધિ આપી. બીજો દાખલો, જ્યારે સોમનાથનું મંદિર, સોમનાથ કેટલાય જોયું છે તમારામાંથી? ઘણાએ જોયું હશે, બરાબર? સોમનાથનું મંદિર એટલે ગુજરાતનું મોટામાં મોટું મંદિર ગણાય અને આપણા ભારતના હિન્દુઓના જે 12 જ્યોતિર્લિંગ છે એમાંનું નંબર 1 જ્યોતિર્લિંગ, મોટામાં મોટું મહાદેવનું મંદિર ગણાય. એના ઉપર મોહમ્મદ ગઝનીએ હુમલો કર્યો. કેમ હુમલો કર્યો ખબર છે? મંદિર તોડવા માટે નતો કર્યો. ત્યાં સોનું, ચાંદી, ઝવેરાત બધું ભરી રાખતા લોકો. રાજાઓ છે ને, રાજાઓ અને બામણો મળીને બધું મંદિરોમાં ભેગું કરતા. એટલે મોહમ્મદ ગઝનીને ખબર પડી કે આ બીજે ક્યાંય લૂંટવાની જરૂર નથી, આ મંદિર લૂંટો એટલે દુનિયાભરનો ખજાનો મળી જશે. એટલે લૂંટવા માટે ત્યાંથી નીકળ્યો છે પાકિસ્તાનથી એ પેલી બાજુથી. અને એની સામે લડવા માટે કોણ ગયું? તે વખતે ગુજરાતનો રાજા હતો એ ઘવાયો અને ભાગી ગયો. ત્યારે આપણા વેગડાજી ભીલ, એનું અમરેલી વિસ્તારમાં રાજ હતું.
હવે અત્યારે અમરેલીમાં તો કોઈ ભીલોની વસ્તી છે જ નહીં, તો એ ભીલ ક્યાં ગયા બધા? હું એવું માનું છું કે ભીલ બધા છે ને વ્યસનોમાં ખતમ થઈ ગયા છે. એટલે અત્યારે જે લોકો વ્યસન કરે છે ને, જે લોકો ડૂચા ભરીને ફરે છે, અત્યારે દારૂ વારૂ પીવે છે અને આવતીકાલે જાણે બધા અડ્ડા બંધ થઈ જવાનો હોય એવી રીતે દારૂ પીવે છે, એ લોકો માટે આ ચેતવણી છે કે આપણી પ્રજા ખતમ થઈ જશે આ રીતે, વ્યસનોમાં ખતમ થઈ જશે, ભૂખેથી મરવાની નથી. હવે તો ખાવાનું તો મળી રહે છે, પણ વ્યસન તમને બચાવશે નહીં. અને એટલા માટે આપણે આ પંચ બનાવવાનું છે. અને આ પંચ આપણે હમણાં ભાઈએ વાત કરી કે એક તો સૌથી નીચે ફળિયા પંચ, ફળિયા પંચની ઉપર ગામ પંચ, એના ઉપર તાલુકા પંચ, એના ઉપર જિલ્લા પંચ અને એના ઉપર આપણે ત્રણેય જિલ્લાની એક બોડી બનાવવાની છે. એટલે અમે બિરસા મુંડા ભવન ચારેક વર્ષ પહેલા અમે બનાવ્યું દાહોદમાં. હવે બિરસા મુંડા ભવન બનાવવામાં જે બધા આગેવાનો, બધા લોકો, શિક્ષિત લોકો, જે રિટાયર્ડ અધિકારીઓ છે, એવા લોકો મળ્યા છે અને એ લોકો જાણે છે કે પંચ કેવી રીતે બનાવવાનું. બીજા ડુંગરી ગરાસિયા પંચનો અભ્યાસ કર્યો, વસાવાઓના પંચનો અભ્યાસ કર્યો, લેઉવા પટેલોનું જે પંચ છે એનો અભ્યાસ કર્યો. આ બધા પંચોના અભ્યાસ પછી, એના બંધારણના અભ્યાસ પછી આપણે આપણું બંધારણ ઘડીએ છીએ, બરાબર છે? એટલે બધાનો જે અનુભવ છે એ અનુભવને આપણે કામે લગાડીએ છીએ અને આપણી આખી એક ટીમ ત્યાં બિરસા મુંડા ભવનમાં કામ કરી રહી છે. એની અલગ અલગ મિટિંગો થાય છે. એમાંથી ઘણા બધા અહીંયાથી જે આગેવાનો બેઠા છે એમાંથી ઘણા આગેવાનોએ છેલ્લી કેટલીય મિટિંગમાં હાજરી આપી હતી. અને આપણે નિયમો બનાવીએ છીએ, કારણ કે જ્યારે સમાજ મોટો થાય ને ત્યારે લેખિતમાં નિયમ જોઈએ, મૌખિક વૌખિક ના ચાલે. ગામનું પંચ હોય તો એ મૌખિક નિયમો, પરંપરા, રીતિ રિવાજ એમાં ચાલી જાય, પણ જ્યારે સમાજ મોટો થાય ત્યારે લેખિતમાં કાયદા નિયમો બનાવવા પડે. તો આપણી એક ટીમ બનાવી છે બિરસા મુંડા ભવને, અને એ બિરસા મુંડા ભવનમાંની જે ટીમ છે એમણે બીજા બધા મંડળો આપણા સમાજમાં જે કામ કરે છે એમને, ભીલ સેવા મંડળને, ગરબાડાનું કોઈ મંડળ છે એમને, ફતેપુરાવાળાને બોલાવ્યા છે, બીજા બધાને જાહેર આમંત્રણ આપ્યું છે. અને તમને પણ હું જાહેર આમંત્રણ આપું છું, જે લોકો વકીલ હોય, કાયદા વગેરેના જાણકાર હોય, આવું મંડળ વગેરે બનાવવાના અનુભવી હોય, એ લોકો આમાં જોડાવો, જેથી કરીને આપણે ભીલ સમાજને ભીલ સમાજને આપણે એક એવું પંચ અને એનું બંધારણ ઘડીને આપીએ કે આપણી ભવિષ્યની પેઢીઓ સુખી થાય. કેવી રીતે સુખી થશે? તો સૌથી મોટો આપણા માણસના જીવનમાં પ્રસંગ આવે છે લગ્ન પ્રસંગ. હવે લગ્ન પ્રસંગમાં આપણે બધા જ જાણીએ છીએ કે કેટલા બધા ખોટા ખર્ચા આપણે કરીએ છીએ. અમે એક જનરલ એક અભ્યાસ કર્યો તો ખબર પડી, ધાનપુરમાં અલગ હશે, ગરબાડામાં અલગ ખર્ચો હશે, પણ એક એવરેજ અમે આ ત્રણેય જિલ્લાનું એવરેજ કાઢ્યું તો ભીલ સમાજમાં એક લગ્ન પાછળ લગભગ 7થી 10 લાખ રૂપિયા ખર્ચો થાય છે એક લગ્ન પાછળ. અને આમાં મોટા ભાગના લોકો એવા છે કે જેમને 1 કે 2 લાખથી વધારે પોસાય એમ છે જ નહીં. એમની પાસે ચાંદલો પડાવે તો પણ 1થી 2 લાખ કે 3 લાખ વધારે વધારે એટલી જ મૂડી આવે છે. હવે બાકીના જે 5થી 7 લાખ રૂપિયા જે રહ્યા એ આ લોકો કાં તો ઉછીના લાવે, કાં તો વ્યાજે લઈ આવે. હવે વ્યાજનો દર તો તમને બધાને ખબર છે, 10%થી ઉપર હોય, મહિને 10%. તમે વિચાર કરો કે આપણે કેવી રીતે સુખી થઈએ? તમને કોઈ સરકાર સુખી ન કરી શકે, તમને કોઈ ભગવાન આવે તો સુખી ના કરી શકે, જો આટલું બધું આપણે ઉલટું કરતા હોય તો. 10%ના વ્યાજનો જો તમે લાવો તો 1 લાખના મહિને 10,000 રૂપિયા, એટલે એક વર્ષમાં 1,20,000 રૂપિયા વ્યાજ થાય. એટલે એક વર્ષ જો પેલો વ્યાજ પણ ના આપે ને કશું ના કરે તો 2,20,000 રૂપિયા 1 લાખ ના આપવા પડે. હવે તમે વિચાર કરો કે એ માણસ એ બે જણા થઈને આખી જિંદગી મજૂરી કરે તો પણ બહાર નીકળી શકે? નથી નીકળી શકતા. એટલે જ આપણે આપણો ભીલ સમાજ આજે દુખી છે અને આજે આપણે આટલી ખરાબ હાલતમાં જીવી રહ્યા છે. જો આપણે વિચાર કરીએ કે જો આ પૈસાની બચત થાય, દર લગ્ન દીઠ જો 5 લાખ રૂપિયાની જો બચત થાય, તો તમે વિચાર કરો, એક ગામમાં જો 10 લગ્ન થાય, કેટલી બધી બચત થાય? કરોડોની બચત થાય. આ જો કરોડોની બચત જો આપણે થાય તો માણસ એનો શું કોઈક તો ઉપયોગ કરશે ને? શું ઉપયોગ કરે? છોકરાને ભણાવશે. સૌથી પહેલો તો કોઈ પણ માણસ એના છોકરાને ભણાવશે, પોતે સારું ખોરાક ખાશે. નહીં તો આપણે એમ કહીએ કે અમે ભારતના માલિક, પણ ઊભા રહેવા પેલો સામેવાળો લાફો મારે તો પેલો ઊભો જ ના રહી શકે. આપણે ભારતના બિલકુલ મૂળ માલિકો છીએ, એની લાંબી કહાણી છે. પણ જો ભારતના મૂળ માલિક એટલે કે આદિવાસી, એના પુરાવા છે. સુપ્રીમ કોર્ટે કીધું એ પુરાવો નથી, સુપ્રીમ કોર્ટે તો એ પુરાવા જોઈને કીધું છે. પણ પુરાવા શું છે? તો આપણા બાપ દાદાઓ જે પૂર્વજો હજારો લાખો વર્ષથી આપણે જે આ ભૂમિ પર રહીએ છીએ એના પુરાવા આ ભૂમિમાં દટાઈને પડેલા છે. એટલે એ પુરાવા જોઈને સુપ્રીમ કોર્ટે કીધું કે હા ભાઈ, આદિવાસીઓ ભારતના મૂળ માલિકો છે. મૂળ માલિકો આપણે સિંધુ ઘાટી એટલે પાકિસ્તાન અને હરિયાણાને એ વિસ્તારમાં જે સંસ્કૃતિ પહેલી જે ડેવલપ થઈ એમાં આપણા પૂર્વજોના હાડપિંજર દટાયેલા છે. આપણા ઘરો જે પૂર્વજોએ બનાવ્યા એ દટાઈને પડેલા છે. એ બધા પુરાવા છે. હવે એનો તો કોઈ નાશ કરી શકે એમ નથી. એટલે સુપ્રીમ કોર્ટે પણ કહેવું પડે, સરકારે પણ કહેવું પડે કે ભારતના આદિવાસીઓ ભારતના મૂળ માલિકો છે. પણ આપણો હલેલો માણસ પેલા સાહુકારને જઈને એમ કહે કે ભાઈ, હું ભારતનો મૂળ માલિક, તો પેલો લાફો મારે, પેલો પડી જાય. તો એવા મૂળ માલિકને કોણ માલિક માને? તો તમારે મજબૂત જે રાણા પૂંજા ભીલ જે ફોટો છે ને, એવા મજબૂત માણસો બનવું પડે. આપણા માણસો જે મજૂરી કરવા જાય છે, હમણાં જ અમને બરવાળાનો અઠવાડિયા પહેલા જ એક કેસ આવ્યો કે એક ફતેપુરાને એક ગેસ સ્ટેશન, પેટ્રોલ પંપ બનાવ્યો અને એને જે પૈસા નીકળતા હતા, પેલો કે થાય તો કરી લે, નહીં મળે જા. હવે એને 65,000 રૂપિયા લેવાના નીકળતા હતા, પેલો કહે કે 15,000માં જા, 15,000 જ તારા થાય. હવે શું કરે? અને પેલો ભાઈ આવો મરેલો હોય એટલે પેલાને ખબર હોય છે કે આ શું કરી લેવાનું છે. પણ માની લો કે ભરવાડ કે પેલો રબારી હોય, લઠ લઈને ફરતો હોય, એણે કામ કર્યું હોય, એને કોઈ એમ કહી શકે કે તારે થાય તો કરી લે? પેલો તેને ત્યાં મારી નાખે. અને એટલા માટે આપણા લોકો મજૂરી કરવા જાય છે અને એક તો તંત્રની ખબર હોતી નથી કે ભાઈ, હવે મને પૈસા નથી આપતો તો હું કોની પાસે ફરિયાદ કરવા જાઉં, એ ખબર નથી હોતી. બીજું એ કે આમાં જ એને દેખાવમાં જ એવો પેલો મરેલો દેખાય એટલે કોઈ પણ માણસને એમ થાય કે આને ભગાવી દો તો શું કરી લેવાનું છે. અને પરિણામ એ આવ્યું કે આપણા આદિવાસી મજૂરોના કામ કરાવીને પૈસા નહીં આપવાની બહુ જ મોટી સમસ્યા છે. મને લાગે છે તમે બધાએ આ વિશે સાંભળ્યું હશે, પણ એની પાછળ કારણ એ છે કે આપણે કેમ ફિઝિકલી ફિટ નથી, કેમ મજબૂત નથી?
એટલા માટે જ મેં ભરવાડને રબારીની વાત કરી. ભરવાડને રબારીઓએ મજૂરી જ કરતા હતા હમણાં સુધી. અત્યારે થોડા બે પાંદડા થયા છે, બાકી મેં 30-40 વર્ષ પહેલા અમદાવાદમાં એમને જોયેલા, એ ગાયો લઈને એમને એમ રખડતા હતા. પણ એની પાસે લઠ હોય, મોટી લાઠી, એનાથી એ ઊંચી, અને એ લઈને ફરતો હોય, એને કોણ એની સાથે માથાકૂટ કરી શકે? કોઈ ના કરી શકે. અને એક ગાય અમદાવાદમાં લઈને આવ્યા, એ લોકોએ ગાયને ત્યાં બાંધવાનું શરૂ કર્યું અને એમાં જમીનદારો થયા અને આજે કરોડો ને અબજોપતિઓ થયા. કામ કરવું જોઈએ, કાયદા વિરુદ્ધનું કામ કરવું જોઈએ, નહીં કરવું જોઈએ. કાયદા વિરુદ્ધનું કામ કરવાથી કોઈ સુખી ના થઈ જાય, પણ આપણે આપણા જે અધિકારો છે એ તો કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ? એ તો મેળવવા જોઈએ ને. આપણે એક તરફ કહીએ છીએ કે અમે ભારતના મૂળ માલિકો, અને એક તરફ આપણે ખાલી 500, 1000 રૂપિયા, 5000 રૂપિયા લઈને વોટ આપી દઈએ છીએ. વોટ આપવામાં આપણા જેટલા પણ અભણ માણસો છે, જે સમજતા નથી કે ભાઈ એમના વોટની શું કિંમત છે, એને જ કારણે આપણા આખા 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 આદિવાસી વિસ્તારમાં આ પ્રોબ્લેમ થઈ રહ્યા છે. તમે વિચાર કરો કે હમણાં દાહોદમાં એક બોગસ કચેરી પકડાઈ. આવી કચેરી સૌરાષ્ટ્રના કાઠિયાવાડ વિસ્તારમાં પકડાઈ શકે ખરી? આવી કચેરી બની જ ન શકે. કેમ કે બધા જ લોકો જાગૃત હોય, એ આવું થવા જ ન દે. એટલે આપણે રાજકીય રીતે પણ જાગૃત થવાની જરૂર છે, પણ એના પહેલા આપણે સામાજિક રીતે મજબૂત થવાની જરૂર છે. જો સામાજિક રીતે આપણે જો મજબૂત થઈએ, જેમ કે મેં હમણાં કીધું કે ભાઈ 5 લાખ રૂપિયા જો લગ્ન દીઠ જો બચે તો લોકો છોકરાને ભણાવશે, સારા કપડાં પહેરશે, સારું કામ ધંધો કરશે, તો સુખી થશે. અને એના પછી આગળની વાત આવે છે કે ભાઈ આપણે રાજકીય આપણા જે અધિકારો છે આપણા, તમે વિચાર કરો કે બાકીના બધા ગુજરાતમાં સિંચાઈની વ્યવસ્થા છે, આપણા દાહોદ, પંચમહાલ, મહીસાગર આ વિસ્તારમાં સિંચાઈની કોઈ સુવિધા નથી. તો શું આપણે આપણા વિસ્તારમાં સિંચાઈની સુવિધા ન થઈ શકે? બિલકુલ થઈ શકે એમ છે. તમે બાંસવાડા જોયું છે? બાંસવાડા આપણા જેવો જ વિસ્તાર છે, પણ ત્યાં સિંચાઈની સુવિધા છે. કેમ કે એ વિસ્તારો બાંસવાડાના એક મુખ્યમંત્રી થઈ ગયા જોશી કરીને, એમણે, હરદેવ જોશી, એમણે બાંસવાડા જિલ્લામાં સિંચાઈની વ્યવસ્થા કરાવી દીધી. આપણા વિસ્તારમાં નથી થતી એનું કારણ શું જાણો છો?
આપણા વિસ્તારમાં સિંચાઈની સુવિધા નથી થતી એનું કારણ એ છે કે સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ખેડૂતોને મજૂરો જોઈએ છે, મોટા ઉદ્યોગપતિને સસ્તા મજૂરો જોઈએ છે. આ બિલકુલ સાચું કારણ છે. હું તમને આ કહેવા માંગુ છું કે આપણા વિસ્તારમાં અમુક કામો નથી થતા એના મોટું કારણ એ છે કે પેલા લોકોને સસ્તા મજૂરો જોઈએ છે, એવા મજૂરો કે જેટલા પૈસા આપે એટલામાં કામ કરી દે. મેં ઉદ્યોગપતિઓને સાંભળ્યા છે એવી રજૂઆત કરતા કે સાહેબ, તમે આ મનરેગા આટલું બધું ચલાવશો તો અમારા કારખાના બંધ કરી દેવા પડશે. મેં સાંભળ્યા છે જાતે. એટલે આપણા આદિવાસી વિસ્તારમાં જે મનરેગા જે ચાલે ને એનો પણ ઉદ્યોગપતિઓ વિરોધ કરે. કેમ કે મનરેગા જો અહીંયા અસરકારક રીતે ચલાવવામાં આવે તો તમે આપણા આદિવાસીઓ મજૂરી કરવા ત્યાં ના જાય, અને મજૂરી કરવા ત્યાં ન જાય તો કારખાનામાં સસ્તા મજૂરો ન મળે. સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા મોટા ખેડૂતો છે, હજારો એકર જમીનના માલિકો.